વલસાડ રેલવે સ્ટેશન પર હમસફર સુપરફાસ્ટ એક્સપ્રેસ ટ્રેનના જનરેટર કોચમાં આગ લાગ્યા બાદ પેસેન્જર કોચમાં પણ ફેલાતા આગ અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. ચાલુ ટ્રેનમાં આગ લાગ્યા બાદ તાત્કાલિક ટ્રેનને સ્ટેશન પર રોકી દેવાઈ હતી અને એમાં સવાર તમામ મુસાફરોને સલામત રીતે બહાર કાઢી લેવાયા હતા. વલસાડ રેલવે સ્ટેશન પાસે શ્રીનગર તરફ જતી હમસફર સુપરફાસ્ટ એક્સપ્રેસ ટ્રેનના એન્જિન પછીના જનરેટર કોચ અને B1 કોચમાં આગ લાગતા ટ્રેનને વલસાડ રેલવે સ્ટેશન પાસે અટકાવી દેવામાં આવી હતી. વલસાડ રેલવે સ્ટેશન વિભાગની ટીમના સતર્કતાને લઈને ટ્રેનને અટકાવી યાત્રીઓને ટ્રેનમાંથી ઉતારી લેવામાં આવ્યા હતા. રેલવે વિભાગની આપતકાલીન ટીમ અને વલસાડ નગરપાલિકાની ફાયર વિભાગની ટીમે આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો અને તમામ મુસાફરોને સહી સલામત બહાર કાઢતા હાશકારો અનુભવાયો હતો.
Train number 22498 Tiruchirappalli junction to Sri Ganganagar Humsafar express आज दिनांक 23 सितंबर को दोपहर के 2:20 पर जब वलसाड स्टेशन को क्रॉस कर रही थी, उस समय उसके ब्रेक वैन पावर कार में कुछ फायर डिटेक्ट हुआ, जिसके पश्चात जो हमारे अलर्ट स्टाफ थे, जो कि ट्रेन एग्जामिनेशन पे थे, उन्होंने ट्रेन को तुरंत ही रोका और जो एडजॉइनिंग कोचेज़ के पैसेंजर्स थे, उनको ट्रेन से इमीडिएटली डिबोर्ड करवाया। मीनवाइल जो फायर थी वो ब्रेक वैन से जो उसके जो नियरेस्ट कोच था B1 coach, जो थर्ड AC coach था, वहाँ तक भी फैल गई थी। तत्काल ही हमने फायर एक्सटिंग्विशर के हेल्प से और फायर ब्रिगेड की हेल्प से फायर पे काबू पाना शुरू किया और 1 से 1.5 घंटे के अंदर फायर पे कम्प्लीटली नियंत्रण पा लिया गया। जितने पैसेंजर्स हैं सभी सेफ हैं, बिल्कुल सुरक्षित हैं, उन्हें किसी भी तरह की कोई इंजरी नहीं है। पैसेंजर्स को सेफली प्लेटफॉर्म, नियरेस्ट प्लेटफॉर्म पे ले जाया गया, जहाँ पे उन्हें रिफ्रेशमेंट, वाटर इत्यादि सर्व किया जा रहा है। इस पैसेंजर्स को किसी तरह की दिक्कत ना हो और उनके बारे में जानकारी के लिए हमने हेल्पलाइन नंबर्स भी जारी किए हैं। अभी हम लोगों ने जो अफेक्टेड कोच है उसको उस ट्रेन से हटा दिया है और नए पावर के साथ, नए इंजन के साथ ट्रेन को शीघ्र ही रवाना किया जाएगा।
વલસાડ જેવો જ બનાવ અઠવાડિયા પહેલા દાહોદના જેકોટ રેલવે સ્ટેશન પાસે પણ બન્યો હતો. દાહોદના જેકોટ રેલવે સ્ટેશન પર મેમુ ટ્રેનના કોચ ભડભડ સળગી ઉઠ્યા હતા. ટ્રેનના એન્જિનમાં આગ લાગી હતી. એ બાદ થોડીવારમાં જ ફર્સ્ટ ક્લાસના કોચના આગ જ્વાળામાં ઝપેટી લેવાઈ હતી. ટ્રેનમાં આગ લાગતા જ કોચમાં સવાર મુસાફરોમાં નાસભાગ મચી ગઈ હતી. જોકે આગ વિકરાળ બને પહેલાં જ મુસાફરો બહાર નીકળી જતા જાનહાની ટળી હતી. હસદ સેઠા સાથે અઝહર કુરેશી.